ઉભરો બહાર આવી જાય, એટલે કાર્બન ડાયોક્સાઇડના લીધે ઉભરો આવે છે. પછી એક પ્રશ્ન મને નાનો હતો ને ત્યારથી થતો હતો કે બ્રેડનું પેકેટ આપણે જ્યારે લાવીએ ને સેન્ડવિચ બનાવવા માટે, તો બ્રેડના પેકેટમાં ઘણી વખત એવું નોટિસ કર્યું કે 4-5 બ્રેડમાં સળંગ એક કાણું છે. એ કાણું શેના લીધે છે? તો આખી બ્રેડનું જે આખું ચોકઠું બને પછી એમાંથી પીસ પડે, તો આખું બ્રેડ બને ને ત્યારે એની અંદર આ કાર્બન ડાયોક્સાઇડનો બબલ્સ, બરાબર, એનો ફુગો રહી ગયો હોય, એના લીધે એ આખું કાણું છે ને પછી કટ થાય તો 4-5 બ્રેડમાં કન્ટિન્યુ કાણું આવે છે. અને તમને યાદ છે Tom and Jerry? Tom and Jerry આપણે બધાએ જોયેલું કાર્ટૂન હશે, અને એમાં જેરીનો ફેવરિટ ખોરાક એટલે તમને બધાને ખબર છે ચીઝ. એ ચીઝમાં ઘણી વખત ગોળ ગોળ ખાના હોય. એ ગોળ ખાના શેના હોય? કેમ કે ચીઝની બનાવટમાં પણ ઈસ્ટ નામના ફૂગનો ઉપયોગ થાય અને એમાં પણ કાર્બન ડાયોક્સાઇડના લીધે ઓલા ગોળ ખાના રહી જાય, કાર્બન ડાયોક્સાઇડના બબલ્સના લીધે. તો આ બધી વસ્તુ રોજિંદા જીવનમાં આપણે જોતા જ હોઈએ છીએ, પણ હવે આપણને ખ્યાલ આવે છે કે આ બધું શું છે, કેવી રીતે થાય છે, શું થાય છે, બરાબર? તો અહીંયા